2 કલાકથી તૈયાર થતી હતી.
આવો, અમારે 2 કલાક જ થાય.
એ કા?
હું જેને કાં હોય ખબર નથી મને.
એ બાયુના વાંધા. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે 9:30 જેવું અને આજે તો આપણે કામ કરીને બોરડો ભાંગી જવાનું છે, કારણ કે આવી ગયા આપણે વાડી. તો અહીંયા આપણે આ બાજરો કાઢવાનો છે અને પ્લસ આખો આ સારો છે ને હારવાનો છે. ટ્રેક્ટર અહીં આવી ગયું. હાલો તમે ફટાફટ છે ને આ બધી છે ને ભરવા માંડી, કેમ કે 2, 1:30, 2 વાગે છે ને સકેડી આવવાની છે ટૂંકમાં આ બાજરો કાઢવા. તો એ ડુહાઈમાં ઉડે પહેલાં આપણે છે ને સારો ભરી લેવાનો. તો એટલા ડુંડા થયા, 30-32 ગુણું થઈ જાય. હાલો તમે છે ને પહેલાં તો સારો આપણે ભરીએ. ફાઇનલી આપણો બીજો ભર ભરાઈ ગયો. પહેલો ભર તમને ખાલી શોર્ટ વીડિયો જોવા મળ્યો છે, કારણ કે અહીંયા વ્લોગ ઉતારવો કે સારો ભરવો. હવે જો આ બીજા ભરમાં ટૂંકમાં ભરીને અમે છે નાડા બાંધી. નાડા તો ખાલી કહેવાના છે, આ તો દોરી જેવી છે, તૂટી જાય છે, બહુ બર કર્યા જેવું નથી. ગરીબાઈ આવી ગઈ યાર હમણાં.
એટલામાં નાખ દઈએ.
હવે અંકિતભાઈ ટ્રેક્ટર લઈને આવી ગયા બીજું.
ને વેલ મોયલા વેલ.
હાલો તો ભાઈ અમે નાડા બાંધી લઈએ, પછી આપણે મળીએ. ફાઇનલી હાલો તો સકેડી આપણી આવી ગઈ અને જો ચાલુ કરી દીધો. 2 થી 3 તગારા નાખ્યા હજી તો. આ ઢગલો ખૂટશે, 2.5-3 કલાક તો લાગી જાય. હાલો બાજરો કેવો આવે આપણે જોઈએ એવી છે ને ઓલી સાઈડ. હા મોહિત આવ્યો જીંકુ ટ્રેક્ટર લઈને, જો આ પડ્યો એમાં સારો ભરવાનો છે. આવો બાજરો આવે. અહીંયા ડોહામાં આપણે ટોલી મૂકી દીધી એટલે ભરાઈ જાય, ઉપાધિ જ નહીં કઈ, ડોહા ભરવાનો પડે. હાલો તો છે ને આપણે ટાઈમ લેપ્સ ઉપર થોડોક વીડિયો મૂકી દઈએ. તો ફાઇનલી ટાઈમ થઈ ગયો છે 5 જેવો અને બાજરો આપણો નીકળી ગયો. તો ડુહા બાકી છે ને એ ભરી, આ થોડોક આમાં બાજરો પડ્યો એ સાફ કરીએ. બાજરો આપણો જેટલો છો 30 ગુણો જેવું થાય કા 28-30 ગુણો. હાલો તો એટલે ડુહા ભરી લઈ.
આપણા નવા સબસ્ક્રાઇબર આવ્યા છે.
હા આપણા કેવલભાઈ, કેવલભાઈ હરમાય હું જરાક ના કોકો કે ઓટોગ્રાફ લેવા આવી જાય તો શું કરું? તો કેવલભાઈ તમારે કેવલભાઈ, હું કેવલભાઈ તમારે ઓળ બતાવવાની છે કઈ?
હાલો, આ કેવલ ભાઈ, હાલો જોવાઈ ગયા, પતી ગયું. હાલો તો ભાઈ અમે ઘરે જઈએ અને ફ્રેશ થઈને પછી નિરાંતે આપણે મળીએ, કેમ કે બસ જવાનું છે આપણે લગ્નમાં. હાલો તો ફાઇનલી ટાઈમ થઈ ગયો છે 5 જેવું અને સકડી હાલી ગઈને જો સુરત દાદા કેમ ગયા ને હું નાઈને છે ને હવે નીકળી ગયા આપણે લગ્નમાં. હાલો તો ફટાફટ છે ને આપણે લગ્નમાં જઈએ, કેમ કે મોડું થઈ ગયું, ઘરના લગ્ન છે પણ આપણે મજૂર નતા આવ્યા ને એટલે મોડું થઈ ગયું જવામાં. હાલો તો ફટાફટ છે ને આપણે પૂગી જઈએ હવે. હાલો તો ભાઈ લગ્નમાં આવે ને હું યાદ થઈ ગયો, સીધો ખીચડીના ઠામમાં ઉભાડી દીધો મને કે જા ઠામ દે કે. હાલો તો ભાઈ અમે ખીચડી ને બધી દેવા લાગી. બીજું કે અમારા ભરતભાઈ આવી ગયા. ભરતભાઈ આપણા સપ્લાયર છે ટૂંકમાં. હાલો તો દહીંની ખીચડી બધું પીરસી પીરસી થાક્યા તો અમે જમવા બેસી જઈ. આપણા કેવી ભાઈ આપણા બાબરાથી છે મહેમાન. ભીખુભાઈ તો જો ભીખુ જયો અર્જુન, અમારા ભરતભાઈ મોટા ભાઈ. હાલો તો ભાઈ જમી લઈ. આમાં અશોકભાઈ જો આવ્યા. હાલો તો ફટોફટ છે ને જમી લઈ પછી વાત કરીએ હવે બીજી. તો ટાઈમ થઈ ગયો છે રાતના 10 જેવું અને અત્યારે આપણે છે ને જવાનું છે લગ્નમાં. તો ઘરે લેવા આવ્યો, હર્ષણ લેવા આવ્યો.
જઈ આવો, જઈ આવો. હમ હમ આવો, અમારે 2 કલાક જ થાય.
2 કલાકથી તૈયાર થતી હતી. એ કા
હું જ્યાં કાં હોય ખબર નથી મને.
એ બાયુના વાંધા.
હા,
હાલો તો અહીંયા તો ટેપ સંભળાતું હોય તમને, જેવો તેવો અવાજ આવતો છે. ડેલો ધીરેકથી દે દે, ખખડે નહીં. હા, કોપીરાઇટ નો આવી જાય તો નજીક હોય ને તો આવી જાય.
કોપીરાઈટ આવી જાય, બંધ કરી દો.
હાલો તો અંબે છે ને લગ્નમાં જઈએ દાંડિયા રમવા, કેમ કે આ જરા હરમાય.
હા, જઈ આવો.
હા હરમાય હું એકચ્યુઅલીમાં જરા
હા, ઘરમાં હું તો પડે ને.
કેનાથી મારાથી. હાલો વાંધો ને ભાઈની વાતો ખૂટશે ને જલ્દી આપણે આયા બુસું ચાલુ કરી. આયા બુસું હું આયા બુસા. હાલો તો ભાઈ અમે ત્યાં જઈને મળીએ. હાલો તો આપણે પૂગી ગયા લગ્ન છે અહીંયા. હા મામા તો હમાય ભાઈ. હાલો તો હવે દાંડિયા રાસ ચાલુ છે, અહીંયા જાય હું ને વિમલ બે. હાલ ભાઈ વિમલભાઈ હાલ હાલ ની. હાલ તો અમે જરાક રમતા આવીએ, બીજું કામ. હા એટલે ન્યાય જાય પેલા આ ગાંઠિયા બનાવી જોઈ લઈએ. એ તો હવે હવાર થઈ જાય.
એકે નો બોલે.
તો ભાઈ જલેબી બને 12 વાગે રાતે, નાસ્તો કરાવવાનો છે બધાને. તમને એમ લાગતું હશે કે આ વ્લોગ હાંજે હાલતો હતો ને અટાણે કેમ દિવસ થઈ ગયો? તો આપણે બીજે દિવસે ને પછી શરૂઆત કરી હતી, કેમ કે હાંજે થઈ ગયું તો મોડું, 12:30 1 જેવું થઈ ગયું હતું. પછી રાતે વ્લોગ બહુ છે ને ક્વોલિટી સારી નથી આવતી, પછી બહુ વ્લોગ બનાવ્યું નહીં. તો અત્યારે સવારના પોરમાં બનાવું ને આપણે જો આ બાજરો એટલો થયો, 4 વીઘામાં થોડોક ઓછો હતો એટલો ખેતર હતો ને 30 ગુણો એટલો બાજરો થયો. આપણે ટોલી જે આવે ને મોટા ટ્રેક્ટર, એ સિંગલ ટોલી પાર્ટીશન બધે બધે ભરાય એટલે 30 ગુણું તો નીકળશે, 28થી 30 ગુણ, 30 ગુણોનો અમને ટાર્ગેટ લાગે. હાલો તો છે ને પાછું સાંજે આપણે લગ્નમાં જવાનું છે, એનો પૈસા એક વીડિયો છે જેમાં છે ને આપણે લગ્નમાં જાઓ ને એનો આખો પૈસા વ્લોગ હશે, કોમેડી જેવો થશે. અત્યારમાં જો અહીંયા ફૂલું કેમ બાકી કંઈ ઘટે ને એમ. અમારા કોમલબેન આટા મારે હવે. ક્યાં લેખીમાં? લેખીમાં ક્યાં ગયા? લેખીમાં
દુકાનમાં બેઠા.
દુકાનમાં ત્યાં જ આવી જાય મમ્મી. હું તો અમે આપણે મીરા શું કરે? મીરા ભાઈ છોકરા તો હુતા ટાણમી.
મીરાબેન
મીરા તો મીરા છે બાકી જો હુતી હતી. હાલો તો અમે છે ને થોડીક વાર પછી આપણે મળીએ. જો હું લેખીમાં બે ક્યાંક ખરીદી કરવા જાય, ક્યાંક જાય ને એટલે ક્યાંક ને એક આપણા સબસ્ક્રાઈબર મળીએ. મને એમ ટૂંકમાં એમ થાય કે આપણે સબસ્ક્રાઈબર થોડાક ઓછા છે તોય પણ ટૂંકમાં છે ને આપણા એરિયામાં જોવાવાળા બહુ છે. આપણે ઘણી વાર ભેગા થઈ જતા હોય તો બહુ મજા આવે. પણ જેને વ્લોગમાં આવવું હોય જરા કહી દેશો ને, જેને ન આવવું હોય પછી આપણે ધરાર તો ઉતારાય નહીં, એટલે જે આવવું હોય તો લગભગ કહી જ દે બધાને. બાકી બહુ કકરાટ થતો હોય તો પછી વીડિયો કામ બનાવું. હાલો તો મેં લેખીમાં તમે તમારે જાઓ, તમારે કાંઈ જાઓ, બે હું હાસું. હાલો તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરાક કોમેન્ટમાં કહી દેજો અને સબસ્ક્રાઈબ કરી ન હોય તો કરી દેજો. હાલો તો બાય બાય આજના વ્લોગમાં, કાલે મળીએ નવા વ્લોગ સાથે.